નમસ્કાર દર્શક મિત્રો, INDIA 24 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતના અને દેશભરના સમાચાર. ભરૂચ તાલુકાના પરીએજ ગામમાં 2 દિવસથી આદિવાસી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને આશરે 30 જેટલા ઘરોમાં પાણી ભરાઈ જવા પામ્યાની જનજીવન પર અસર થઈ છે, પરંતુ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી અને એસડીએમ સાહેબ 5 મિનિટ માટે વિઝિટ કરવા આવ્યા હતા અને પંચાયત ઓફિસથી તરત પરત થઈ ગયા હતા. Reporter Chirag Upadhyay, India 24 news, Bharuch.
Bharuch તાલુકાના પરીએજ ગામના વિડીયો છે. નવીનગરી વિસ્તારના 2 દિવસથી પાણીમાં ગરકાવ છે અને સ્થળાંતરણ કરવામાં આવેલું છે, પણ અન્ય સુવિધા જેવી કે રહેવાનું, જમવાનું એવું પ્રોવાઈડ કરવામાં આવ્યું નથી. જેથી રહીશો સાથે વાત કરીએ આપણે.
2 દિવસથી પાણી છે ઘરોમાં ને આ કોઈ જોવા આવ્યું નથી.
સરપંચ કે સભ્ય અમને કોઈ જોવા નથી આવતું.
ને બધા જ આ પાણીમાં ભૂખા ઉભેલા છે.
અમારા ઘરોની પાણી છે.
ઘરો પડી જાય એવા થઈ ગયા.
ઘરે ઘરે અમારે પાણી પેહી જાય તો અમારા ઘરોની અંદર અમારે શું ખાવું ને શું પીવું?
ત્રણ વખત પાણી ભરાઈ ગયું કોની.
આ ટીચરનો પાણી ભરાયું, હજુ કોઈ જોવા આવ્યું નથી.
મેં નવી નગરીમાં રહું છું. 2 દિવસથી વરસાદ છે, ઘરમાં પાણી છે, ખાવા છોકરા, નાના છોકરાનું ખાવા પીવાનું એ નથી, ચૂલા બુલા ડકેલા છે. મામલેદાર આવ્યા પણ એમને કોઈ અમારી જોયું નહીં, અમને કાર્યવાહી કરી નહીં ને પૂછ્યું નથી ને સરપંચને તલાટીનો કોઈ એ નહીં, તલાટી કોઈ સરપંચ કોઈ કશું અમને કહેતા નથી. હા, ને કોઈ જોવા આવ્યું નથી. સરપંચ કે તલાટી હોય જોવા નહીં આવ્યા અમારું. ને ઓફિસમાં એમને તલાટી પંચાયતમાં ઓફિસમાં બેસીને બેઠા છે તો અમને કોઈ સહાય આપી નથી. એટલા દિવસ અમે ઘરે છે.